હીરા બજારમાં મંદીનો માહોલ. શહેર કોંગ્રેસ દ્વારા ડાયમંડ એસોસિએશનને આવેદનપત્ર આપ્યું. મંદીમાં રત્ન કલાકારો માટે કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ. કોંગ્રેસના પ્રમુખ સહિત કાર્યકરો સાથે રજૂઆત કરી. રત્ન કલાકારોને જે કંપનીમાંથી છૂટા કર્યા તેમને પરત લેવામાં આવે. રત્ન કલાકારોને આર્થિક પેકેજ આપવામાં આવે. સુરતમાં રત્ન કલાકારોનું સર્વે કરી બાળકો અને ઘર ખર્ચ માટે કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ કરી. સુરત ડાયમંડ એસોસિએશનને રજૂઆત કરી સરકાર પાસે માંગણી કરી.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ.
અચ્છા, કલ્પેશભાઈ, કઈ જગ્યાએ રજૂઆત કરવા આવ્યા છો? શેની રજૂઆત છે?
આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતની આગેવાનીમાં સુરત ડાયમંડ એસોસિએશનની ઓફિસ અમે રજૂઆત કરવા માટે આવ્યા છે કે છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં અને સમગ્ર ગુજરાતમાં, દેશમાં જે મંદીનો માહોલ સર્જાયો છે, આજે આખા દેશને ઓળખ સુરત શહેરે આપી છે, ત્યારે સુરત શહેરના લાખો રત્ન કલાકારો બેકાર છે, જે ધંધામાં બેરોજગારી છે. એટલે અમારી માંગણી છે કે રત્ન કલાકારો માટે ડાયમંડ એસોસિએશન મારફતે સરકાર પાસે રજૂઆત કરીએ કે આર્થિક પેકેજ જાહેર કરવામાં, જેથી રત્ન કલાકારો પોતાનું જીવન જીવી શકે. આગામી સમયમાં દિવાળીનો સમય આવી રહ્યો ત્યારે ઘણા રત્નકારો આત્મહત્યા કરી રહ્યા છે. એ લોકોને રોકવા માટે હેલ્પલાઇન જાહેર કરવી જોઈએ એવી માંગણી સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા હતી. અને બીજું, ખાસ કરીને અમને આનંદ છે કે કોંગ્રેસની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે તમામ ખાતા સરકાર દ્વારા સીલ કરવામાં આવ્યા હોવા છતાં સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત દ્વારા રત્નકારોના હિત માટે ડાયમંડ એસોસિએશનને 1 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે અને આશા રાખીએ કે શહેરના ઘણા ઉદ્યોગપતિ પણ આ રીતે ડાયમંડ એસોસિએશન સાથે જોડાય અને રત્ન કલાકારોના હિત અને હક અને અધિકારની લડાઈ માટે બહાર આવે એવી મારી એક વિનંતી છે. અને બીજું કે આ સુરત શહેરના મોટા ઉદ્યોગપતિ જ્યારે રાજ્યસભાના સાંસદ હોય ત્યારે અમારી એમને પણ વિનંતી છે કે તમે વ્યક્તિગત નહીં પરંતુ આ શહેરના લાખો રત્ન કલાકારોના હિતને ધ્યાનમાં લઈને સરકાર પાસે એક આર્થિક પેકેજ જાહેર કરો એવી અમારી વિનંતી.
પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.